નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા વડોદરા મેઇન રોડ પર આવેલી બિલ ભાયલી ચોકડી ખાતે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા ત્યારે ટ્રાફિક પોલીસનું કામ રોડ પર ચાલતા રહીશો કરતા નજરે પડ્યા. મળતી વિગતો અનુસાર ભાયલી બિલ ચોકડી પર એમ્બ્યુલન્સને સતત અડધા કલાકથી પણ વધારે સમય ઊભું રહેવું પડ્યું હતું, કારણ કે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા. જૈન મહારાજ મંદિર પાસે ટ્રાફિક પોલીસે નાનો સિગ્નલ ક્યાં આગળ ટીઆરપીને ઊભા રાખ્યા છે અને ટ્રાફિક પોલીસે બિલ ભાયલી ચોકડી, જે કહી શકાય કે ચાર રસ્તા છે, ત્યાં આગળ કોઈ પોલીસ ટ્રાફિક પણ મળી આવ્યું ન હતું. વડોદરા પાદરા રોડ પર બેથી ત્રણ એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ હતી. તે દરમિયાન પોલીસ તંત્રનું કામ રોડ પર આવતા જતા રાહદારીઓને કરવું પડ્યું હતું. ભાયલી બિલ ચોકડી પર અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, તો ક્યારે ટ્રાફિક પોલીસ ઊંઘમાંથી જાગશે તેવા સવાલો ઉદ્ભવી રહ્યા છે. ભાયલી બિલ ચોકડી પર બે કલાકથી ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા તે દરમિયાન ટ્રાફિક પોલીસ હજી પણ આવી ન હતી અને રોડ પર જતા રોંગ સાઈડે વાહનો પણ નજરે પડ્યા હતા. રોડ પર આવતા જતા રાહદારીઓ પોતાનું વાહન લઈને રોંગ સાઈડે જતા હતા, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ ન હતી. વડોદરા પાદરા મેઇન રોડ પર પહેલી બિલ ચોકડી પાસે સતત બે કલાકથી પણ વધારે સમય ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હોય તેવામાં ટ્રાફિક પોલીસ પરણાવી તેમ મૂળ જ સતત બે કલાકથી ફસાવી હતી અને બેથી ત્રણ એમ્બ્યુલન્સો ટ્રાફિકમાં ફસાઈ હોવાની માહિતી પણ સામે આવી છે. Reporter Sakir Saiyed, secular Gujarat news, Bhayli.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.